300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયાના એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, પંદર, 18, 19, 19 રૂપિયા, 319, 19 રૂપિયાને 20, 21, 22, 22, 22, 23, 24, 23, 323 રૂપિયા, 23, 24, 25, 26, 27, 27, 29, 29, 29 રૂપિયાને 30, 31, 32, 33, 32, 32 રૂપિયાને બોલો, 32, 32 રૂપિયાને ત્રણ.
332 રૂપિયા.
22 રૂપિયા, 322, 23, 23.
હેઠેથી લાવજો, ઝાકળ વાળી છે બાબુ દાદા.
323 રૂપિયા, 23, 24, 25, 26, 27, 328, 29, 29 રૂપિયા, 29, 29 રૂપિયા, 30, 330, 31, 331 રૂપિયા, 31, 31, 32, 332, 33, 33 રૂપિયા, 33,
હા, હેઠેની ભાવેશભાઈ. એક રૂપિયો નાખો.
ક્યાં બાત હે.
33 રૂપિયા ને 34, 34 રૂપિયા, 34, 34 રૂપિયા ને 35, 35, 36, 37, 37, 37 રૂપિયા ને 37 રૂપિયા, 38, 38, 38 રૂપિયા ને
આમ જોવા જઈએ તો સાહેબ. એક વાર 35 કરો. એક વાર 37 કરો.
338 રૂપિયા.
5, 6, 7, 8, 9, 10, 310 રૂપિયા, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 321 રૂપિયા, 21, 22, 322 રૂપિયા, 22, 22 રૂપિયા, 22,
22. હાલે.
હાલો, સારું છે એમ.
એ સાહેબ, અહીંથી લાવો. ઉગા નીકળા.
ઉજા નીકળા લોડિંગ में ના હાલે.
નહીં હાલે.
હા, લેવા જ પડે ને ગાડીમાંથી.
22 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 323, 323 રૂપિયા, 23, 23 રૂપિયા ને બોલો,
સારું છે, ઉભા રહેજો.
24 કરો.
24, 324,
તમે ખાલી કરો તો પાછળથી.
પાછળથી એક હવે હળવું દઈને લઈ આવો.
ઉગા હે સાહેબ, ઉગા.
એક જ
24
હા, ઉગા હે.
હરખો નીકળી જાય, ગેરંટી.
રૂપિયા, 24, 24 રૂપિયા ને 25, 325 રૂપિયા, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 25, 25 રૂપિયા ને બોલો,
હાજી જો, સારું છે.
26 કરો.
ત્રણ વાર.
327.
127.
322, 22 રૂપિયા, 322, 22 રૂપિયા, 25, 325, 25 રૂપિયા ને 26, 326, 26 રૂપિયા ને બોલો, 27, 327,
એક ધારો 25 25 37 થેલી ભનુભાઈ, એક ધારો છે. એક ધારો નીકળશે પાક્કું.
27, 27 રૂપિયા ને 28, 29, 30, 31, 31, 32, 32, 32, 32 રૂપિયા ને
સારો છે સાહેબ, નાખો રૂપિયો તમ તારે, સારો છે, ગેરંટી પૂરી.
ये 30 कट्टे में कहाँ देखने का 30 कट्टे में?
એક થેલી ફેર નહીં પડે.
33, 33 રૂપિયા, 34, 35, 36, 35, 35 રૂપિયા ને 36, 37, 38, 38, 40, 41, 41, 41 રૂપિયા ને 42, 43, 45, 46,
સારું છે.
એક જ ધારો છે.
46, 46 રૂપિયાના ત્રણ વાર દ્વારકે. 300.
346.
78, 278, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 298, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 307 રૂપિયા, 7, 7 રૂપિયા ને 8, 9, 8 રૂપિયા ને ત્રણ વાર એમ કે.
ઉભા રહેજો ભાઈ, ટોપ છે. એ બે અલગ અલગ મૂકજે. એક મિનિટ, ટોપ છે. 308.
71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 301, 2, 3, 4, 5, 5, 6, 306, 7, 8, 9, 9 રૂપિયા ને 10, 311, 12, 13, 14, 15, 315, 15 રૂપિયા ને 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા ને 31, 32, 33, 34, 34, 35, 36, 37, 38, 38, 338, 39, 40, 41, 41, 341, 41 રૂપિયા ને 42, 43, 44, 51, 351 રૂપિયાના ત્રણ વાર એમ કે.
કોની છે ભાઈ? એક મિનિટ, એક મિનિટ સાહેબ. હાલો ને ભાઈ, સાહેબ સારી છે. એ આ કોની છે? રાકેશ ચૌધરી. એક મિનિટ. હાલો ને સારું છે ભાઈ. ભાવેશભાઈ જોવા સારું છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ. હાલો ને ભાઈ. 351 રૂપિયા.
373, 72, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 296, 96 રૂપિયાના 97, 98, 99, 301, 2, 3, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 315, 315 રૂપિયા, 15, 15 રૂપિયાને 16, 16 રૂપિયા, 16, 17, 18, 19, 19, 19 રૂપિયાને બોલવો.
ગોઈ નો રાખ. સારું છે.
20.
20, 21, 321, 21, 21 રૂપિયાને 22, 23, 323, 23 રૂપિયાને ત્રણ દ્વારકેશ.
22.
323 રૂપિયા.
50 રૂપિયા, 350, 50 રૂપિયા, 350, 350, 51, 351 રૂપિયા, 51, 51 રૂપિયા, 52, 53, 54, 50, 56, 57, 58, 358 રૂપિયા, 58, 58 રૂપિયા, 358, 58, 58 રૂપિયાને
સારું છે ભાઈ. ભનુભાઈ, એક મિનિટ, એક મિનિટ.
61, 61, 62, 63, 64, 64, 364 રૂપિયા, 64, 64 રૂપિયાના બોલવો. 65, 65, 66, 67, 68, 68, 68 રૂપિયાના
સારું છે, ગ્રેડિંગ કરેલું ભાઈ.
69, 70, 70, 70 રૂપિયા, 70, 370, 70 રૂપિયાના ત્રણ વાર હીરે.
370.
271, 71 રૂપિયાને 72, 73, 74, 55, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 285, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 295, 96, 96 રૂપિયાના.
ઉભરે ઉભરે.
91, 98, 99, 301, 2, 3, 4, 5, 5, 305 રૂપિયા, 5, 6, 6 રૂપિયાના, 8, 307, 7 રૂપિયાના, 3 વાર 5
હાલો, ઉભા રહેજો, ઉભા રહેજો, લાવો ઉભરે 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 સાહેબ, જોવા દેજો. હાલો બાલો.
307 રૂપિયા.
રૂપિયા, 250, 50 રૂપિયા, 250, 51, 52, 54, 50, 60, 51, 62, 65, 65, 265 રૂપિયા, 65, 265, 65 રૂપિયા, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75, 275, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 87, 287, 88, 89, 90, 90 રૂપિયાના, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 9, 301, 2, 302, 302 રૂપિયા, 2, 2 રૂપિયાના બોલો.
હાલો, હારું છે, સુપર. સારું છે સાહેબ.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયાના, ત્રણ વાર પાંચ રાખે છે.
312 રૂપિયા.
70, 73, 74, 75, 77, 78, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 97, 297, 97 રૂપિયાના, 97, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 314,
હાલો હાલો, સમજો સમજો.
સારું છે ભાઈ, સમજો સમજો.
14 રૂપિયાને બોલવો.
15, 16.
15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 19, 19, 19 રૂપિયાને ત્રણ વાર
ધીમે ધીમે. સારું છે સાહેબજી.
319.
19. 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયાના એક, 301 રૂપિયા એક, 301, 1 રૂપિયાના, 2, 3, 4, 5, 6, 7,
હાલો ભાઈ, સારું છે, મોટો હોટલ છે.
એ ઠેલો રાખ, તમે હાથ લઈ લો.
8, 9, 10, 11, 311, 311 રૂપિયા, 11, બોલો, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 322, 23, 24, 25, 26, 27, 28, બોલવો.
સારું છે, હાલો ભાઈ.
28, 29, 30, 330 રૂપિયા, 30, 30 રૂપિયાને, 31, 31 રૂપિયા, 31, 32, 33, 34, 334, 35, 36, 38, 38, 39, 39 રૂપિયાને, 40, 340, 40 રૂપિયાને, 41,
સારું સારું છે ભાઈ, સારું છે. લાવો થેલી લાવો.
બસ બસ બસ, હલવાઈ જાય.
341, 40 રૂપિયાને, 42, 71, 72, 75, 76, 77, 277, 77, 77 રૂપિયાને બોલવું, 78, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 292, 93, 94, 95, 96, 97, 98, 99, 301, 301, 1 રૂપિયાને,
એટલે તમે હાથ લઈ.
બે.
2, 302, 3, 4, 5, 6, 7, 7, 7 રૂપિયાને, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 25, 25, 26, 27, 27, ત્રણ વાર ઢાકે સર.
કેટલી થેલી ભાઈ? બાબુજી આગે, બાબુજી આગે.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300,
એ સોજીના ઘેરે જતો.
ઉભા રહેજો સાહેબ.
300, 300 રૂપિયાના બોલવો.
હાલો ને ભાઈ, અનુભાઈ
300, 300 રૂપિયા, 1, 2, 3, 4, 304, 4 રૂપિયાના,
ઉપર છે લા ભાઈ. ઉભા રહેજો કાકા.
304, 304, 4 રૂપિયાના બોલો, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 313 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 320, 20 રૂપિયાના, 21, 22, 23, 24,
119 હાલો ભાઈ. બાર એક થેલી રાખો ભાઈ.
324 રૂપિયા, 24, 24, 25, 25, 25, 26, 27, 28, 27 રૂપિયાના ત્રણ વાર 327.
કાકા હાલો મનુ કાકા સારું છે.
328.
રાઉન્ડમાં 70, 71, 72, 73, 72, 273 રૂપિયા, 73, 73 રૂપિયાના, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયાના
હલો ભાઈ, સારું છે.
હવે આગળ હવે.
ત્રણ વાર એન કે.
300 રૂપિયા.
એ પરસોત્તમભાઈ.
51 મૂકી દે.
51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 18, 60, 71, 65, 7, 70, 71, 72, 75, 276,
મોરારે.
સારું છે હો ભાઉ.
76, 76 રૂપિયાના, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84, 284, 84 રૂપિયાના,
બરો. સારું છે ભાઈ.
થેલી કેટલી છે?
બરોબર સાહેબ.
85, 86, 87, 88,
56.
56.
88,
સારું છે સાહેબ.
88 રૂપિયા, 88, 88 રૂપિયાના, 89, 90, 1, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 300, 300 રૂપિયાના ત્રણ વાર એન કે.
અચ્છા ચલો.
300.